ખબરદાર, અલગના ચોરટાઓ, કોઈના ખેતરના મોલને હાથ પર લગાડ્યો છે તો ઉભા ને ઉભા ચીરી નાખીશ.
અરે તારા મારે કે સંતો થા.
મારક મારક બતાડનારને તો હું મારક દેખાડીશ.
રંગ છે જુવાન.
બાપુ, ઉભા મોલ વાળનારને તો વાઢી જ નાખવા જોઈએ.
લાખના વેણ બોલ્યો ભાઈ, કાળી મહેનતની કમાણી મફતમાં ખાવી છે.
બાપુ, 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 શું થયું બાપુ? સાંભળ્યું કે આપણા ખેતરમાં ધીંગાણું થયું?
દીકરી, જો આ જુવાન ન મળ્યો હોત તો આપણો ઊભો મોલ વઢાઈ જાય. અરે ધીંગાણું કરીને આ જુવાને પેલા ચોરોને ભગાડ્યા.
અરે પણ બાપુ, બાપુ, આમને તો લોહી નીકળે છે.
કયા ગામના છો?
આમ તો મારું ગામ અહીંથી બાર ગાંવ છેટું છે, પણ અહીં મારા ભાઈબંધ ભૂરા ભરવાડને ત્યાં રહું છું.
નાતે
માણા બાકી નાત જાતની ચોખવટ માંગતા હો તો આયર છું.
જવાન, કોક દી કામ પડે તો કહેજે.
તમારી લાગણી છે એ જ મારા માટે બસ છે.
લ્યો તઈએ રામ રામ. હાલ લીલી.
બધાએ ભેગા થઈને મારી હંધીએ બાજી બગાડી મૂકી. અરે શેરડીનો પાક લડી ગયા હોત તો ઓલા રામજી પટેલને મદદની જરૂર પડત, અને જે મદદ હું કરતે ચોરીનો માલ એ ડોહાને પાછો હોપી એના મનમાં વસી જાતું. બોલમાં વાયડીના બોલમાં તું એમ જ કહેવાનું થાય છે ને તારું કે એ વખતે ઓલો વિરમને આવી પોગ્યો. હા બાપુ. હવે ફરી મોકો દઉં તઈએ કાયરના પેટના થઈને જો પરોટના પગલા ભર્યા છે તો જાનથી મારી નાખીશ તમને લોકોને. જાઓ, કા કરો તમારા.
પણ હું એમ કહું, આ ગામની વાડી વડાઈ જતી હોય ને તો ભલે વડાઈ જતી, એમાં આપણે કઈ માથું વધારવાની જરૂર? લાવ હાથ. આ દિયરજી છો ને એટલે દિલનો બળાપો સંભળાવી છાની રહું છું. બાકી જો નાનો ભાઈ હોત ને તો દેખ બે અડબોત.
હા ભાભી, હવે જો અડબોત ન દ્યો ને તમારા ગળાના હમશું. મારો
બસ બસ, બહુ થયું હવે. બોલો છો બહુ, પણ ફેર ગામના કજિયા માથે ન લેતા. અવળું જો પડ્યું ને તો કોઈ પૂછવા આવનારું નથી. લોકોના મનને તમે ઓળખતા નથી.
ખરી વાત છે ભાભી, લોકો કોઈનું સુખ જોઈ શકતા નથી. સાચું કહું છું. આમ જોવા જાવ તો તમારે મારે સંબંધ શું છે? કઈ જ નહીં. છતાં તમે મારી કેટલી ફિકર કરો છો.
બસ બસ હવે.
ફિકર કરો માં બાપુ, બાજી આપણા હાથમાં છે. જે કામ બળથી નહીં થાય હવે કળથી થશે. ઉતાવળે આંબા ન પાકે, દરેક કામને એનો સમૂહ હોય છે.
બીજું તો કાંઈ નહીં ઉકા, પણ ઓલા વિરમનો ભેરુબંધ ભૂરો ખરો ને, એ મારો હાવ એટલો જ બળુકો છે. એનું કાંઈક કરવું જોઈએ.
અરે બાપુ, છાતી ઠોકીને કહું છું, વિરમને ને ભૂરાને નોખા ન પાડું તો આ ઉકો બે બાપનો પાડીશ, તે એક આંકરે બે પંખી ભેગા પાડીશ.
વાહ ઉકા વાહ.
માતાજી, સારું છે કે તમારા જેવા સતીના પડછાયા ગામ ઉપર ઉતર્યા છે, નહીં તો અહીંના કાળા કામોથી આ ગામનો ટીંબો ઉજળ થઈ જાય.
ઉકા, કઈ સમજાય એવું બોલ.
આ વિરમિયાએ કાળા કામો કરવામાં કાંઈ બાકી નથી રાખ્યું. ભૂરા ગોવાળના ઘરમાં ઠેઠ રાંધણિયા સુધી પૂગી ગયો. આ એટલામાં સમજી જાઓ.
ઉકા, તું શું બોલે છે તેનું તને ભાન છે?
કાળિયા ઠાકરના સમખાઈને કહું છું, મેં મારી સગી આંખે જોયું.
શું જોયું?
તમે તો મારા માવતરને ઠેકાણે છો એટલે ચોખવટ કરું છું. આ ભૂરો સીમમાં ઢોર ચરે અને વિરમ્યો ભાભી હારે ઘરમાં છાંગ પત્યા રમે. આટલામાં સમજી જાઓ. જય કાળિયા ઠાકર બધાનું ભલું કરે.
અલી ચંપા, આ હળહળ કજુકમાં કોને ભરોસો કરવો? ભેરું થઈને ભેરુની જ બોર ખોદે. અલી, કઈ સમજાય એવું બોલ ને. આ પરગામથી આવેલો વાંસળી વાળો ભૂરાનો ભાઈબંધ થઈને દેવલી હારે આડા સંબંધ રાખે છે, આખું ગામ જાણે છે. હે હે ભાઈ, હવે તો કાંઈ કહેવા જેવું નથી.
માતાજી, આજે મારાથી મોં કા ફેરવી લીધું? આજે વખત એવો આવ્યો છે. મારો કઈ અપરાધ, મારો કોઈ વાત ગુનો? આજે મેં મોં ફેરવ્યું, કાલે આખું ગામ મોં ફેરવશે. દેવલ, ગામમાં તારે માટે હીણી વાતો થાય છે. મારી હીણી વાતો થાય છે? હા હા, તારી. કોની હારે? ઓલા વાંસળી વાળા હારે. માતાજી, વિરમ તો મારો દેવ, મારા ભાઈને ઠેકાણે. આવી વાતો કરનારને તો હું વેતરી નાખું. મારી પતિવ્રતામાં કઈ ઓછપ હોય તો આ કાળિયા ઠાકર સામે ઝેર ઘોળું. માતાજી, તમારા મનનું સમાધાન થતું હોય તો ખોળો પાથરીને સમ ખાઉં. દેવલ, દેવલ, તું તો દેવી જેવી છો. મને ગળા સુધી ખાતરી હતી, પણ ગામને મોઢે ગળનું થોડું જ બંધાય છે બેન.
દેવલ, આજે સીમમાં તો બહુ મજા આવી ગઈ. દેવલ, આ તારું મોઢું કેમ ચડી ગયું?
મોઢું તો કાંઈ ચડ્યું નથી.
તો આ તારું મન મોકળું કેમ નથી? મોઢામાં કોળિયો મૂકનાર આજ મૂંગી કેમ છે? કાંઈ મૂંઝવણ?
આવો રંગરસિયા જેવો ધણી મળ્યો હોય પછી મૂંઝવણ શાની?
તું કહે ના કહે, પણ તારું આજ મન મોકળું નથી વાત નક્કી. મારાથી કઈ સંગ્રહ તમારા ગળાના સમ.
ગોવાળ, કાળજું તો કઠણ રહેશે ને.
એવું શું છે? ઝટ બોલી નાખ.
ગામમાં મારી અને વિરમની હીણી વાતો થાય છે
હીણી વાતો? આવી હીણી વાતો કરનારા તો હાડકા ભાંગી નાખો. પણ શું હીણી વાત થાય છે એ તો કહે.
કે તમારી ગેરહાજરીમાં હું વિરમ હારે છાન ગપતિયા રમું છું.
દેવલ, કોણે કહ્યું એવું? હમણાં ને હમણાં ભાંગી નાખું.
આમ આકડા થાવમાં હાડકા ભાંગ્યા વગર એનો ઉપાય છે.
શું?
વિરમને આપણે આંગણેથી વળાવો એટલે કોઈને કાંઈ કહેવા જેવું રહેશે નહીં.
ના, ભાઈબંધને મારાથી ભૂંડો નહીં કહેવાય.
ગોવાળ, વખત વર્તો, કાંક સમજો.
ના દેવલ ના, મારાથી નહીં થાય. અમારા પંડ નોખા પણ પ્રાણ એક છે.
ગોવાળ, જાજી જીદમાં આપણું જીવતર બગડશે.
ગામની વાતો સાંભળી ભાઈબંધી ભાંગું? વિરમ અહીં જ રહેશે એ મારો નિર્ણય છે.
ગોવાળ, તો પછી મારો નિર્ણય પણ સાંભળી લો. આ આંગણે કા વિરમ કા દેવલ.
દેવલ?
હા ગોવાળ, આ છેલ્લું વાળું કરાવી વિરમને વળાવો.
ના દેવલ, હવે તો હદ થાય છે.
ભૂરા, વિરમ જશે અને ભાભી અહીં રહેશે.
વિરમ,
હા ભૂરા, હું અહીંથી જાઉં એમાં જ તમારા સંસારનું સુખ સમાયેલું છે. મા દીકરાના પવિત્ર સંબંધમાં પાપ જોનારા ગામને મોઢે કરણું નહીં બાંધી શકાય ભેરું. હું સદાના માટે આ ગામ છોડીને ચાલ્યો જઈશ, પણ મારી મા જેવી ભાભી પર હું કલંક નહીં લાગવા દઉં. ભાભી, હું જાઉં છું, પણ તમે જતા જતા જમવાનું નામ લીધું છે તો અન્નનો તિરસ્કાર નહીં કરું. તમારા હેત ભરે હાથે છેલ્લું કી વારનું એક બટકું રોટલો ખવડાવી મને વિદાય દે મારી માં, વિદાય દે મારી.
વિરમ.
અરે ભેરું, ભગવાનની એ જ મરજી હશે, એને માથે ચડાવી લે. અને હવે કાંઈ પણ બોલે તો તને આપણી ભાઈબંધીની આણ છે ભેરું. ભાભી, અરે રડું છું ભાભી, એમ ઓછું ના આણો. જો હું તમારા ઘરમાંથી જાઉં છું કે તમારા રુદિયામાંથી નથી જતો. કોક બી અભાગી વિરમને યાદ તો કરશો. હે ભાભી, તમારા હાથનું બટકું રોટલો નહીં ખવડાવવાને. હે બસ ભાભી, ભૂખ્યો કાઢશો.
વિરમ,
જાઓ.
વિરમ, મારા લક્ષ્મણ વીર.
નાની નાની ગાય લીલું લીલું ઘાસ ખાય. ખા ખા. અરે પેટ ભરાઈ ગયું કે શું?
લીલી બોલ, તું બોલ. લીલી બોલ, લીલી બોલ.
લીલી અરે શું છે? આ ફાટી હોય એમ ધુઆ ફુવા શાનું થઈ ગઈ છે?
આ ફાટી તું તો સારું લીલી બોલ, પણ આ તો આશરો ભાગ્યો છે.
આશરો ભાગ્યો? કોનો?
અરે લીલી બોલ, આખા ગામમાં ધજાગરો બંધાઈ ગયો જાગરો પણ શેનો? લીલી બોન, ઓલા ભૂરા ભરવાની પત્ની દેવલ નહીં? હા, તો તેનું શું છે? એની હારે ઓલા વાંસળી વાળા વિરમને આડો સંબંધ છે એવી આખા ગામમાં ચર્ચા થાય છે. જોતા વળી ગાંડી થઈ ગઈ કે શું? વિરમ કઈ પાડો નથી, એ તો પારસ મળી છે. ને દેવલ ભાભી, એ તો દેવના દરબારની દીવડી લેખાય.
ભલે ને દેવલ દીવડી લેખાય, પણ આખું ગામ એના આડા સંબંધની વાતો કરે છે અને એટલા માટે તો ભૂરા એને ખોરડેથી તગડી મૂક્યો. આ તો સાંભળ્યું તે કીધું, તમારે માનવું હોય તો માનો. લ્યો ત્યારે, જય શ્રી કૃષ્ણ.
શું એ સાચું હશે?
કાળિયા ઠાકર, હવે આ ટીંબેથી મારા દાણા પાણી ખૂટ્યા છે. આ ગામને જાજા જોહાર કરીને હું જાઉં છું.
વિરમ, દેવને દરવાજેથી એમ જવાય નહીં.
માતાજી, કોઈના જીવતરમાં ઝેર ઘોળાય એ કરતા સમજીને અળગા થઈ જવામાં જ આ વિરમની સલું કઈ કહેવાય.
વિરમ, ભૂલ તો મારી છે, વાત થતા થઈ ગઈ, પણ હવે મને પસ્તાવો થાય છે.
માતાજી, માતાજી, આળ ઓઢીને જીવવા કરતા મોતને ભેટવું.
જગને તો જગદીશ પણ ત્યારે આપણે તો કાચી માટીના માનવી. એમ આ ગામને ટીંબેથી પગ ઉપાડ તો તને મુરલીધર મહારાજની આણ છે. તને આજથી આ મુરલીધર મહારાજનો આશરો છે. તારે અહીં જ રહેવાનું છે વિરમ.
માતાજી, માતાજી.
હા.
વિરમ, પારકે પાદરે પ્રીત્યુ કરવા નીકળ્યો છે, પણ ક્યાંક નંદવાઈ જઈશ, નંદવાઈ.
ભવાન, પ્રીત્યુ તો પારકે પાદર જ થાય, દલડા તો બીજાના ગામમાં જ દેવાય.
એલા એ પારકા પાદરની પ્રીતો ક્યાંક મોંઘી પડી જશે, મોંઘી.
હૈયાની હાટડીમાં કઈ મોંઘા સોંગાના હિસાબ ન હોય ભવાન. દલડાની વાતો કઈ દુનિયાદારીને ત્રાજા વડે ન તોલાય.
તો તો એ દલડા દાઝી જશે વિરમ.
દલડા દજાડનારને હું ભરી પીશ.
આ ભવાનના ભડાકા હજી તે જોયા નથી.
ભવાન હોય કે મોટો ભૂપ હોય, વિરમને મન કોઈની વિસાત નથી.
તો થઈ જા ભડનો દીકરો.
હાલ તો થા, નકર ભંગાઈ જઈશ. માડ મેઢીએ મરસિયા મંડાશે.
અરે મારા તો મરસિયા માંડનારાએ બેઠા છે, પણ તારી તો કોઈ ટાળી ઠારનારાએ નહીં બચે.
ટાઢી તો ઠરશે તારી, મારે તો હૈયાની ઠારનારી એને બેઠી છે.
હવે મને સમજાય છે કે લીલી મારા હાથમાં કેમ નથી આવતી.
લીલીનું નામ લેતા પહેલા હવેડામાં જઈને મોઢું ધોયા, મોઢું.
વેડામાં મોઢું ધોવરાવનારનું તો હું ધોઈ નાખીશ, ધોઈ. અને યાદ રાખજે વિરમ, ફરી મારા પાદરે પગ મેલ્યો છે તો રાય રાય જેવા ટુકડા કરી કૂતરાને ન ખવડાવું તો મારું નામ ભવાન નહીં.
પણ આખું ગામ એના આડા સંબંધની વાતો કરે છે અને એટલા માટે તો ભૂરા એને ખોરડેથી તગડી મૂક્યો.
માતાજી, જ્યારથી અહીં આવ્યો છું ત્યારથી રોજ આવનારા ભક્તજનો ઓછા કેમ આવે છે?
અરે ગાંડા, મારી હારે રમત રમે છે? પૂછવું હોય તો સીધું પૂછી નાખ ને કે ઓલી લીલી કેમ નથી આવતી?
માતાજી, આ તો ભીતરની ભક્તિ, એના રંગ એમ કઈ ભૂસા થોડા ભૂસાય છે.
દીકરા, તારી પ્રીત પ્રગટ થઈ ગઈ છે એટલે હવે આ મુરલીધરને મંદિરે લીલીના ઝાંઝર નહીં રણકે.
પણ કેમ માતાજી?
લીલી, લીલી
માતાજી,
બેટા, વાયરા વસંતના વાય છે અને આંખમાંથી શ્રાવણ ભાદરવો કાં વહે?
શું કરું માતાજી? હું તો હું તો ઉઘાડા આંખે લૂંટાઈ ગઈ.
હમણાંની મંદિરે કાં નથી આવતી?
મન નથી થતું.
મુરલીધરને મળવાનું મન નથી થતું કે મુરલીધરના આશ્રય પડેલા કોકને મળવાનું મન નથી થતું?
માતાજી, અંતરને ઓરડે મેં એકને જ ઓળખ્યો, એણે જ મને અડધે રસ્તે રખડાવ્યો. પછી હું રડું નહીં તો શું કરું?
હું બધુંય જાણું છું, પણ સાંભળ્યું એ સાચું નથી હોતું. ઝેર કોકનું, ઝેર રેડનાર કોક, પણ કામ તો આપણા ને, જીવતર તો આપણું ને.
એટલે
ગામની કોઈ ગાલાવેલીની વાતે તું ભરમાતી નહીં. દેવલ અને વિરમના આડા વ્યવહારની વાતમાં કાંઈ સત્ય નથી. વિરમ તો લક્ષ્મણનો અવતાર છે.
માતાજી, મારું મન માનતું નહોતું. હું ઘડી વાર માની બેઠી એ મારી ભૂલ હતી. મેં મારા દલડાના દેવને દુભાવ્યો છે, એ પાતકમાંથી હું ક્યારે છૂટીશ?
મંદિરે આવીને મુરલીધર મહારાજની ખોળો પાથરીને માફી માંગજે. મુરલીધર તારા પર મહેર વરસાવશે.